રાજ્યપાલને મળી મુખ્યમંત્રીએ મંત્રીમંડળ વિસ્તરણ માટે સમય માંગ્યો. નવા મંત્રી બનાવવા માટે દાવેદારો નેતાઓના મનમાં દશેરાની જલેબી જેવું ગળપણ. રાજભવનમાં બંને વચ્ચે વીસ મિનિટ સુધી ચર્ચા. મુખ્ય સચિવ પંકજ જોશી પણ સાથે હતા. દસ નવા સભ્યો મંત્રીમંડળમાં ઉમેરાયા. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની વાતો છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. આવામાં ગઈકાલે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય સચિવ પંકજ જોશીને સાથે રાખી ઓચિંતા રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને મળવા પહોંચ્યા. રાજ્યમાં ફરી મંત્રીમંડળના વિસ્તરણની વાતોએ વેગ પકડ્યો છે. જોકે હજુ સુધી સરકાર કે રાજભવન દ્વારા આ મુલાકાત મામલે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. દશેરા બાદ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. મંત્રીમંડળમાં નવા આઠ થી દસ સભ્યોનો સમાવેશ કરવામાં આવશે. જ્યારે વર્તમાન મંત્રીઓમાંથી આઠ દસ નેતાઓને પડતા મૂકવામાં આવે તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં હાલ ભાજપ સરકાર પાસે તોતિંગ બહુમતી છે છતાં મુખ્યમંત્રી સહિત સત્તર સભ્યોનું નાનું મંત્રીમંડળ છે. કોંગ્રેસના પાંચ ધારાસભ્યો પંજો છોડી ભાજપમાં જોડાયા છે. પેટાચૂંટણી લડી તેઓ હવે ભાજપના ધારાસભ્ય બની ગયા છે. અર્જુનભાઈ મોઢવાડિયા અને સીજી ચાવડાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે તેવી વાતો છેલ્લા સવા વર્ષથી ચાલી રહી છે. પરંતુ કોઈના કોઈ કારણસર મંત્રીમંડળનું વિસ્તરણ અટકી રહ્યું છે. છેલ્લા બે મહિનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ અનેકવાર ગુજરાતની મુલાકાતે આવી ચૂક્યા છે. રાજ્યમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષની નિમણૂક અને રાજ્ય સરકારના મંત્રીમંડળ વિસ્તરણનું કોકડું ગૂંચવાયેલું છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના આડે હવે વધી પાંચ માસનો સમય બચ્યો છે. આવામાં જ્ઞાતિ-જાતિના સમીકરણો અને પ્રાંતના સમીકરણોને બેલેન્સ કરવા મંત્રીમંડળનું વિસ્તરણ કરી દેવામાં આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. પ્રદેશ પ્રમુખની નિમણૂક હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પછી જ કરવામાં આવશે. તેવું ભાજપના મોટા નેતાઓ માની રહ્યા છે. મંત્રીમંડળ વિસ્તરણની અટકળો વચ્ચે ગઈકાલે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય સરકારના અગ્ર સચિવ પંકજ જોશીને સાથે રાખી રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને મળવા પહોંચી ગયા છે. બંને વચ્ચે આશરે વીસ મિનિટ સુધી બેઠક ચાલી રહી હતી, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
મુખ્યમંત્રીઓની શપથવિધિઓમાં અગ્ર સચિવનો રોલ ખૂબ જ મોટો રહેતો હોય છે. સીએમ એ રાજ્યપાલ સાથેની બેઠકમાં અગ્ર સચિવને સાથે રાખતા મંત્રીમંડળ વિસ્તરણની સંભાવના વધી જવા પામી છે. નિયમ મુજબ વિધાનસભાના કુલ સભ્યોની સંખ્યાના પંદર ટકા સુધી ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવી શકાય છે. ગુજરાતમાં વિધાનસભાના કુલ એકસો બ્યાસી સભ્યો છે એટલે મંત્રીમંડળમાં સત્યાવીસ ધારાસભ્યોનો સમાવેશ કરી શકાય છે. છેલ્લા ચોત્રીસ માસથી માત્ર સત્તર સભ્યોના મંત્રીમંડળ સાથે સરકાર ચાલી રહી છે. રાજ્યપાલ સાથેની મુખ્યમંત્રીની બેઠક સાવ ઔપચારિક માનવામાં આવી નથી. મંત્રીમંડળના વિસ્તરણ માટે તેઓએ રાજ્યપાલ પાસે સમય માંગ્યો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે.